હેલો ખેડૂત મિત્રો, જય શ્રી રામ. ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો આપણે ડુંગળી વાયુ ખેડવા માટે જઈ રહ્યા છીએ, તો વિડીયોમાં આગળ બન્યા રહીજો. આપણે કઈ રીતે રાપનું સેટિંગ કરશું, શું કરશું. આ જોવો, જીરું છે આપણું, અહીં બાજરી છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને બધી જ માહિતી મળી રહે. જય શ્રી રામ.
હલો મિત્રો, જય શ્રી રામ. ઓ આપણે રાપ આપણે હાંકી નાખી છે. ડુંગળી હતી એમાં આપણે આખામાં જો રાપ હાંકી નાખી છે. 15 મિનિટ થઈ છે. આપણો મિની ટ્રેક્ટર છે જીઓનું 225 ટ્રેક્ટર છે, 225 ડીઆઈ જીવો, મહિન્દ્રા જીવો. જુઓ, આપણે ભાવનગરથી લીધેલું છે, રાધે કૃષ્ણ ટ્રેક્ટર્સમાંથી. તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો. જો નંબર છે આમાં. તો આપણે રાપ આંકી છે, જુઓ તમે. તો હવે આપણે જોઈશું રાપનું સેટિંગ કઈ રીતે કરશું, જેથી કરીને રાપ આપણી સરખી હાલે. જો આપણે આની માથે તમે વિચારી રહ્યા છો કે આમાં પાણા કેમ મૂકેલા છે, તો પાણા વજન માટે મૂકેલા છે. આપણો લોઢિયો થોડોક હલકો છે,
જુઓ તમે, 3 ઇંચનો લોઢિયો છે, વજન
એટલો બધો નથી, જેથી પાણા મૂક્યા છે. તો આપણા લોઢિયામાં રાપ હાલતી હોય તે પાણો નીચે આવ્યો હોય તો ઓલું મતલબમાં ફગી ન જાય. જુઓ કઈ રીતે સેટિંગ કરવું એ આપણે જો બતાવીએ. જો મિત્રો, આ મિની ટ્રેક્ટર છે જીઓનું, તેમાં બે હોલ આપેલા હોય છે. એક આ હોલ ને એક જો અહીંયા હોલ હોય છે, બતાવી શકે છે તમને. જો બીજો હોલ આની ઉપર નીચે છે, ઉપર છે. એ ઉપરના હોલમાં આપણે નથી જોડવાનું મિત્રો, નીચેના હોલમાં જોડશો, જેથી કરીને આપણું જે પણ કંટ્રોલ આપેલું છે જો અહીંયા, તે સારી રીતે કંટ્રોલ કરી શકે.
જો આ કંટ્રોલ માટે આપેલું છે, કંટ્રોલ સારું થાય તે માટે આપણે નીચેના હોલમાં જોડવું પડે. અને જો કટરને એવું મતલબ પીટીઓથી કામ આપતો હોય કટર છે, તો કટરમાં આપણે ઉપરના હોલમાં જોડશું, જેથી કરીને તમને ઉપર નીચે કટર બહુ ન થાય અને તેનું રેગ્યુલર ચાલ્યા કરે. મતલબ આમાં શું છે કે વધારે પડતું લોડિંગ ન હોય, તેથી આપણે રાપને ઉપરના હોલની બદલે નીચેના હોલમાં જોડીએ, જેથી કરીને વધારે વધારે કંટ્રોલ કરી શકે. ટ્રેક્ટર મિત્રો મસ્ત છે, ફૂલ મતલબમાં એનો કંટ્રોલ હાઇડ્રોલિક કંટ્રોલ છે મસ્ત. અને જો આમાં રિવર્સ ગિયર, આ ટોપ ગિયર 4 છે, રિવર્સ ગિયર 4 છે. જો જોઈ શકો છો તમે તેનું સ્ટેરિંગ, આ સ્ટેરિંગ છે. જુઓ આ રીતે એ લોકોએ આપેલું છે. જુઓ સ્પીડ કાંટો આપેલો છે, ટેમ્પરેચર માટે આપેલું છે અને ડીઝલ પણ બતાવે છે. તો મિત્રો જોઈ શકો છો તમે, આ એનો ડીઝલ ટેન્ક માટે ઢાંકણું છે. પાવર સ્ટેરિંગ ટ્રેક્ટર છે. જુઓ પંપ બંને સાઈડ આપેલા છે, જેથી કરીને સારામાં સારું કંટ્રોલ થઈ શકે. જુઓ તમે, રાધે કૃષ્ણ ટ્રેક્ટર છે, ભાવનગરથી આપણે લીધેલું છે 2022માં, અત્યારે ચાલે છે 2023, એક વર્ષ થયું છે. આ ટાયર છે એના, જોઈ લો મિત્રો. આપણે નવી ચેનલ બનાવી છે તો આપને સપોર્ટ કરો, આવા નવા બધા વિડીયો મળી રહેશે. કઈ રીતે આંકવું, જો આપણે આમાં લોદર પણ
બકરાવાળાએ નથી ખવડાવ્યા તો પણ આમાં ચલાવી છે, સારી રીતે હાલી છે. જુઓ
જે બધું ખાતર થશે, આપણે બકરાવાળા આવતા નથી તે માટે ખેડી નાખ્યું છે. ફરતી કોર જાળી બાંધેલ છે, જેથી કરીને બકરાવાળા કોઈ બકરા કે લઈને ભરવાડો આવી શકે એમ નથી. નકર મિત્રો અત્યારે બકરાવાળાને મતલબમાં ખવડાવવા દેવા જોઈએ, પરંતુ જો ન ખવડાવે એમ હોય તો આપણે આ રીતે પણ કરી શકીએ છીએ, જેથી આ ચોમાસા પહેલાં સડી જાય અને એનું ખાતર સારામાં સારું ચોમાસામાં ગણ કરે. શીંગું વાવો ગમે એ વાવો એમાં સારામાં સારું ગણ કરે. આપણે આમાં અત્યારે પહેલાં પાળા ભાંગવા માટે આપણે રાપ હાંકેલી છે. જો
આ પાળા છે,
એ પાળા ભાંગવા માટે આપણે રાપ હાંકેલી છે, જેથી કરીને પાળા ભાંગી જાય પછી આપણે આને પાટિયું મારશું પછી સવડા મારશું.
તો હું છે કે પાળા જે હોય એની ધૂળ વધારે હોય તો ખાડા ખળિયા પછી પાટ મારવામાં તકલીફ પડે છે, પાટ હરખો અટતો નથી. તો મિત્રો આ રીતે પહેલાં છે ને પાળામાં રાપ હાંકી નાખો અને પછી થાંભલો હાંકીને સવડા મારો તો સવડા પણ સારા બેસે, ટ્રેક્ટરને તાકાત ન કરવી પડે અને ટાંગા ફરે નહીં. તો મિત્રો આપણે એટલું જ તે. જો અહીંયા આપણી બાજરી ઊભી છે, 1.5 મહિનાની બાજરી થઈ છે, હવે ડુંડા આવવાની તૈયારીમાં છે 15 દિવસમાં. જોઈ લો આ આપણી વાડી છે. આ વીઘામાં ડુંગળી હતી આપણી, 50 ઠેલી થઈ છે. અત્યારે માર્કેટમાં ભાવનગરમાં કૃષ્ણકુમાર સિંહજી માર્કેટિંગ યાર્ડમાં આપણે મોકલેલી છે. તો શું ભાવ આવશે અને કઈ રીતે આપણે કેટલી ડુંગળી થઈ એ બધું આપણે નેક્સ્ટ વિડીયોમાં આવશે, જોઈ લો તમે, જોઈ લો. આ આપણી આટલામાં છે ડુંગળી, એક વીઘો છે, આ મતલબમાં ખાડો છે, તો અહીંયા પાળો છે, માથોડ એકનો ખાડો છે, એમાં ડુંગળી હતી. બહુ સારી નથી થઈ, પરંતુ 50 ઠેલી વીઘે થઈ છે એટલે એ અત્યારે સારી જ કહેવાય. 30 ઠેલી નથી થતી વીઘે. જે કોઈને ટ્રેક્ટર આવડવા લેવું હોય, જુઓ મિત્રો આમ રાધે કૃષ્ણ ટ્રેક્ટર છે, સંપર્ક કરી શકો છો તમે, વ્યાજબી ભાવે મળી રહેશે. આપણે આ ટ્રેક્ટર 2022માં 4 લાખે પડ્યું હતું, ફાઇનાન્સમાં કરાવ્યું હતું એટલે આપણે 40,000 વ્યાજ થયું હતું. મોટા હપ્તા રાખ્યા હતા જેથી વ્યાજ ઓછું થયું હતું. તો આપણે